નમસ્કાર, ગુજરાત ફર્સ્ટના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે આપને જણાવીએ છીએ રોજબરોજના પંચાંગ વિશે, દિન વિશેષ વિશે, શુભ અશુભ મુહૂર્તો વિશે. આ સાથે જ બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે પણ અમે આપને જણાવીશું. જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તમામ દર્શક મિત્રોને આજે તેમનું નિરાકરણ પણ મળી જશે. આ તમામ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે અને સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
જી બિલકુલ. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 22 માર્ચ 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ સુદ તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે મઘા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે ધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ બની રહ્યું છે. અને આજની રાશિની વાત કરવામાં આવે તો આજે સિંહ રાશિ બની છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ રહેશે, જેના વર્ણના અક્ષરો છે મન એટલે. આ છે આજના દિવસનું પંચાંગ. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, આજનું પંચાંગ આપને જણાવી દીધું છે અને હવે સમય છે દિન વિશેષ વિશે જાણવાનો. કયા મુહૂર્તો શુભ રહેશે, કયા મુહૂર્તો અશુભ રહેશે તે વિશે દર્શક મિત્રોને જણાવો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોમાં જોઈએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 22 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 11 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલમનો સમય 11 કલાક અને 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 47 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, આજનું પંચાંગ અને દિન વિશેષ વિશે જાણી લીધું છે. આ સિવાય તમને કોઈ પણ પ્રશ્ન હોય, ટીવી સ્ક્રીન પર સતત આપ નંબર જોઈ શકો છો, પોતાની સમસ્યા જણાવી શકો છો. આપની સમસ્યાનું નિરાકરણ આજ કાર્યક્રમમાં આવતીકાલના અંતમાં આપને મળી જશે. અને હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જાણવાનો. સૌપ્રથમ રાશિ ચક્રમાં પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે વિશે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે પરિવારમાં વાદ વિવાદ આજે સંભવી શકે છે. આજે કામ પૂરા થવામાં અવરોધો, અટકાયતો આવી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. પ્રિયજનોને મળવાનું થાય આજે, જે આપના માટે આનંદદાયક સ્થિતિ બનાવશે. આજે પેટ સંબંધિત સમસ્યાઓ પણ રહ્યા કરે. એકંદરે આજનો દિવસ આપના માટે થોડોક પીડાકારક અવશ્ય જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી લાભની સ્થિતિ બની શકે, તો ઉપાય શું કરીશું? આજે ઘરના ઉમરાની પૂજા કરી, દહેલીજ ઉમરો જે છે એની પૂજા કરવી આજે આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે.
વાત કરીએ શુભ રંગની તો આજે મેષ રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. સાથે જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આજે આપની મનોકામનાઓ પૂર્ણ થાય, આપનો દિવસ સાનુકૂળ બની રહે. મંત્ર છે ઓમ વિઘ્નનાશાય નમઃ. આજે મેષ રાશિના જાતકોએ આ મંત્રને યથાસંભવ જાપ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો ઉપાય, શુભ રંગ અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે થોડીક ચિંતા અવશ્ય રહ્યા કરશે. આજે સંબંધોમાં તણાવ વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. વ્યાપારમાં આજે સાવચેત રહેવું ખૂબ આવશ્યક બની રહેશે. તો સાથે તમારા સાથીનો મિજાજ પણ બગડી શકે છે. તો આજે દિવસ થોડોક પીડાકર આપના માટે બની રહ્યો છે. આજે લક્ષ્મીજીના 108 નામનો પાઠ કરવો એ આપના માટે શ્રેષ્ઠ ઉપાય સાબિત થશે. આજે લક્ષ્મીજીના અષ્ટોત્તર શતનામનો પાઠ કરવો. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે આપના માટે રાખોડી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી મા લક્ષ્મીની કૃપા આપની પર બની શકે. એ મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આજે વૃષભ રાશિના જાતકોએ આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે મંગલપ્રદ સાબિત થઈ શકે છે. આપનો દિવસ શુભ બની રહે એ જ ભાવ સાથે આજે યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે અને આ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે અંગે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજના દિવસે આપના હસ્તે પરોપકારી કાર્ય થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તમારા નાણાં આજે ફસાઈ શકે છે, માટે આર્થિક વ્યવહાર નાણાકીય બાબતે લેતી દેતીમાં સાવચેતી રાખવાની આવશ્યકતા રહેશે. લોકો તમને આજે પરેશાન કરવાના પ્રયત્નો પણ કરશે. આજે વ્યર્થ ખર્ચને ટાળવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે. તો એકંદરે દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી દિવસની સ્થિતિ સુધરી શકે, તો આજે માછલીઓને ખોરાક આપવો, મલોટની ગોળી કે કોઈ પણ ખોરાક માછલીઓને અવશ્ય અર્પણ કરવો આપના માટે શુભ સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની તો મિથુન રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય થશે. અને વાત કરીએ મહામંત્ર, જેનો જાપ કરવાથી દિવસ કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ શ્રી નિવાસાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે પરિવાર સાથે દિવસ આનંદમય રીતે પસાર થતો જોવા મળી રહ્યો છે. દેવ દર્શનનો આજે અવસર લાભ આપને પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આપના માન અને પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. માન સન્માન વધી શકે છે. આંખ સંબંધી આજે કોઈ સમસ્યા થવાની પણ સંભાવનાઓ છે, તો આંખ સંબંધી પીડા સાવચેતી અવશ્ય રાખવી આપના માટે શુભ સાબિત થાય. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો આજે ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાય, જે આપના માટે હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય, દિવસ નિર્વિઘ્ને પસાર થઈ શકે. એ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ દિવ્ય મંત્રના યથાસંભવ જાપ કરવા આજ આપના માટે કલ્યાણપ્રદ સાબિત રહેશે. જી
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો ઉપાય, શુભ રંગ, મહામંત્ર અને રાશિફળ વિશે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વિદ્યા ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિના યોગો બની રહ્યા છે. આનંદદાયી શુભ સમાચાર આજે આપને પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર છે. આવકના નવા સ્ત્રોત, નવા રસ્તાઓ આજે ખુલતા જોવા મળશે. નાણાકીય વ્યવહારમાં થોડુંક સંભાળવું આજે આવશ્યક બની રહેશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની કે જે કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, એ ઉપાય છે આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. એ આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની કે જે કયો રંગ આજે આપના માટે શુભકારી છે, તો આજે ઘેરો વાદળી રંગ આપના માટે શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ કરી શકાય. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી મનોકામનાઓ પૂર્ણ કરી શકાય, એ મંત્ર છે ઓમ માર્તંડાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી
બિલકુલ. તો સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારી વાતચીતની પદ્ધતિ તમને વિશેષ માન સન્માન અપાવી શકે છે.
તો સાથે વ્યાપારમાં વ્યસ્તતા પણ વધુ રહેશે. આજે બાળકો પ્રત્યે આજ આપને ગર્વ માન વધે એવા પણ યોગો બની રહ્યા છે. ખાવા પીવાની બાબતમાં આજે વિશેષ ધ્યાન રાખવાની આવશ્યકતા છે, અન્યથા આરોગ્ય ઉપર અસર થઈ શકે છે. એકંદરે દિવસ આજે આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે પંખીઓને ચણ નાખવું એ આપના માટે શુભ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કન્યા રાશિના જાતકો માટે ફિરોજા રંગ શુભ અને મંગલપ્રદ છે. આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરી શુભ મહામંત્રની કે એનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ હેમ વપુષે નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. તો યથાસંભવ આ મંત્રનો જાપ આપના માટે શુભ રહેશે. જી.
બિલકુલ. રાશિ ચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, તે રાશિના જાતકો માટે કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે વિશે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમમાં આવવાવાળી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં સન્માનમાં વૃદ્ધિ થાય એવા યોગો બની રહ્યા છે. વ્યવસાયમાં મિત્રો આજે આપને લાભ કરાવી શકે છે. મિત્રો દ્વારા કોઈ લાભની સ્થિતિ આજે બની શકે. ધન પ્રાપ્તિના યોગો પણ આજે બની રહ્યા છે. તો સાથે આજે કાર્યમાં વૃદ્ધિથી દિવસ આનંદમય રીતે પસાર થાય એવી ગ્રહ સ્થિતિ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો એકંદરે દિવસ આપના માટે લાભપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે વિશેષ ઉપાય કરવાથી આજે આપને વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે. કયો ઉપાય છે? તો આજે ચણા અને ગોળ બંને ગાયને ખવડાવવા એ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. શેકેલા ચણા અને ગોળ આ બંને ગાયને ખવડાવવા. શુભ રંગની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણપ્રદ બનશે. એ મંત્ર છે ઓમ અભિષ્ટદાય નમઃ. આજે આ મંત્રનો જાપ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ. તો તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ આપણે જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને અ. આવા જાતકો માટે આજે આપના અધૂરા કાર્ય પૂર્ણ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વયસ્કો માટે લગ્ન યોગ આજે પ્રબળ બની રહ્યો છે, અર્થાત સારા માંગા આવી શકે છે.
આ ઉપરાંત આરોગ્ય બાબતે ખાસ ધ્યાન રાખવાની આપે આવશ્યકતા રહેશે. ખાનપાનમાં સાવચેતી આપના માટે હિતકર રહી શકે. આજે નવા વ્યક્તિનો પરિચય થાય જે આપના માટે શુભ સાબિત થઈ શકે છે. એકંદરે દિવસ આપના માટે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, કે કયો વિશેષ ઉપાય છે જે કરવાથી વૃશ્ચિક રાશિના જાતકોને લાભની સ્થિતિ જોવા મળે, તો આજે શ્રી ગણેશ સ્તોત્રનો પાઠ કરવો. આજે ગણેશજીના સ્તોત્રનો પાઠ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત થવાનો. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ જીવાય નમઃ. આ મહામંત્રનો જાપ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. જી
બિલકુલ. તો વૃશ્ચિક રાશિ બાદ આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય કરવાથી લાભ થશે અને મહામંત્રનો જાપ કરવાથી તેઓને ફાયદો થશે તે અંગે જણાવશો.
જી બિલકુલ. રાશિ ચક્રમાં નવમા ક્રમમાં વાળી આ રાશિ ધન રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મિત્ર વર્ગની મદદથી દિવસ આનંદદાયક બની શકશે. આર્થિક લાભની તકો આજે મળતી જોવા મળી રહી છે. આ ઉપરાંત આજે બીજા પર કામ ન છોડવું. તમારું કામ બીજાના આધારે છોડશો તો એમાં નુકસાની અવશ્ય આવશે, એટલે બીજાના આધારે કામ ન છોડવું. તમારા સ્વપ્નાઓ આજે સાકાર થતા જોવા મળી શકે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો આપના માટે કલ્યાણકારી ઉપાય સાબિત થશે. જાણીએ શુભ રંગ. આજે ધનરાશિના જાતકો માટે શુભ રંગ નારંગી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે નારંગી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવ સાબિત થવાનો. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી લક્ષ્મીનારાયણની કૃપા આપની પર બની રહે. મંત્ર છે ઓમ શ્રીમ દ્રામ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. જી
બિલકુલ. તો ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. આ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે તે અંગે જણાવશો.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મા ક્રમાંકમાં આવવાવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારું મન કામમાં ન લાગે, થોડો બેચેનીનો અનુભવ થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. આજે ક્રોધના આવેગને શાંત રાખવો, એટલે ક્રોધ ન કરવો એ આપના માટે હિતાવહ સાબિત થશે. નાણાકીય વ્યવહારો આજે થોડા ઓછા થાય એવી પણ સ્થિતિ જોવા મળી રહી છે. કામ બાબતે આજે દલીલો ઓછી કરવી એ આપના માટે શુભ સાબિત થશે. તો એકંદરે દિવસ આપના માટે સામાન્ય બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી શુભતાની પ્રાપ્તિ થઈ શકે, તો આજે પીપળાના મૂળમાં સાંજે જળ ચડાવવું એ આપના માટે શુભ સાબિત થશે. સાંજના સમયે પીપળાના મૂળમાં એટલે પીપળાના થડમાં પાણી પાવું આપના માટે શુભ ઉપાય. શુભ રંગની વાત કરીએ તો આજે તમારા માટે નારંગી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થવાનો. એ મંત્ર છે ઓમ દૈત્યહંત્રે નમઃ. આ મહામંત્રનો જાપ યથા સંભવ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. મકર રાશિ બાદ રાશિ ચક્રમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે તમારી ચિંતાઓ દૂર થતી જોવા મળશે. કોઈ ટેન્શનમાં હો, ટેન્શન દૂર થાય. આજે પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધતી જોવા મળી શકે છે. આજે બાળક માટે દિન શુભ અને આનંદદાયક સાબિત થશે. તો સંબંધોમાં આજે મતભેદો થવાની પણ સંભાવનાઓ છે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે. ઉપાય છે આજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. આ કરવાથી દિવસ શુભમય રીતે પસાર થાય. વાત કરીએ શુભ રંગની તો આજે કુંભ રાશિના જાતકો માટે આછો ગુલાબી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. મંત્ર છે ઓમ મુકુંદાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ. રાશિ ચક્રની છેલ્લી અને અંતિમ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મા નંબરમાં આવતી 12મા ક્રમની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વ્યાપાર ક્ષેત્રમાં મનને સાનુકૂળ ફાયદો થતો જોવા મળી શકે છે. વ્યવસાયમાં પરિવર્તનનું આયોજન પણ આજ સંભવી શકે છે. વાહનના ઉપયોગમાં થોડીક સાવધાની રાખવાની આજે આવશ્યકતા બની રહેશે. આજે આરામ કરવો આપના માટે લાભપ્રદ જણાઈ રહ્યો છે. તો એકંદરે દિવસ આપના માટે મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. ક્યાંક થોડી તકલીફો પણ છે. સામાન્ય રીતે જોઈએ તો આજનો દિવસ મિશ્ર પ્રતિસાદવાળો ગણી શકાય. ઉપાયની વાત કરીએ તો આજે ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરવો આપના માટે આજે શુભ સાબિત થશે. વાત કરી શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે આછો કથ્થઈ રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો હિતાવહ રહેશે. અને વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે સર્વથા મંગલપ્રદ સાબિત થશે. એ મંત્ર છે ઓમ બ્રહ્માનંદાય નમઃ. આ મહામંત્રો જાપ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે અમે આપને જણાવી દીધું છે. તમામ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, આજનો ઉપાય અને મહામંત્ર આપને જણાવ્યો, તેનાથી ચોક્કસ આપને યોગ્ય દિશાદર્શન મળ્યું હશે. સાથે તમને કોઈ પણ સમસ્યા નડતી હોય અને આપ નિરાકરણ ઈચ્છતા હો તો ટીવી સ્ક્રીન પર આપ નંબર જોઈ શકો છો અને અમને પ્રશ્ન કરી શકો છો. આપની સમસ્યાનું નિરાકરણ આવતીકાલે મળશે. અને હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, પોતાની સમસ્યા જણાવી હતી, તે તમામ દર્શક મિત્રોને તેમની સમસ્યાનું નિરાકરણ આપવાનું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા મેહુલભાઈ પરમાર. એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? મેહુલભાઈ, આપની કુંડલીને જોતા શનિની સ્થિતિ કુંડલીમાં વિકટ સ્થાનમાં બની છે, જેના કારણે શનિની ઉપાસના કરી મંગલકારી નીવડી શકે. તો શનિના જાપ કરવા અને કરવા બંને વસ્તુ કરવી પડશે. શનિના 27,000 મંત્ર જાપ અવશ્ય આપે ખુદ કરવા અને બ્રાહ્મણ દ્વારા પણ કરાવવા. મંત્ર જાપ માટે મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સહ શનિશ્ચરાય નમઃ. આ સાથે 21 શનિવારનું વ્રત કરવાનું, હનુમાનજી મંદિરે જવાનું અને દર શનિવારે સફેદ આંકડાના પુષ્પ હનુમાનજીને અર્પણ કરવા, જેથી આપનો શનિ સાનુકૂળ બને અને વિવાહમાં આવતા જે વિઘ્નો છે એ દૂર થશે. બીજા કોલર છે જયેશભાઈ, એમનો પ્રશ્ન છે, લંડનના યોગ ક્યારે છે? જયેશભાઈ, વર્તમાનમાં 16 એપ્રિલ સુધી આપની કુંડલીમાં ગ્રહમાન દશાઓ સારી ચાલતી નથી, ત્યારબાદની દશાઓ શુભ છે. કુંડલીમાં ચતુસાગર યોગ બની રહ્યો છે, તો યોગો અવશ્ય બની રહે, પણ વર્તમાનમાં એ યોગો જોવા મળતા નથી. શિવ પૂજા કરવી આપના માટે લાભપ્રદ સાબિત થશે અને શક્ય હોય તો સત્યનારાયણ દેવની વ્રત કથા થોડા સમયમાં કરાવી લેવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. બીજા એક કોલર છે ધર્મભાઈ, એમનો પ્રશ્ન છે, ભાવિ કેવું છે? ધર્મભાઈ, આપની કુંડલીમાં 3 યોગ બન્યા છે, એની શાંતિ કરાવવી આવશ્યક છે. સ્થાપિત યોગ બન્યો છે શનિ રાહુ દ્વારા, એ સપ્તમ સ્થાનમાં છે, વૈવાહિક જીવનમાં તકલીફો આપી શકે છે. કેન્દ્રમ યોગ છે, માનસિક બેચેની વારે ઘડીએ આપણને આવતી હોય છે, તો ચંદ્રના આ માટે આ કેન્દ્રમ યોગની શાંતિ કરાવી આપના માટે શુભ સાબિત થાય. નિત્ય શિવાર્ચનથી પણ લાભ જોવા મળી શકે. આટલું કરવાથી આપનું ભવિષ્ય બહુ સારું ઉજ્જવળ દેખાઈ રહ્યું છે, પણ આ બે સામાન્ય તકલીફો જોવા મળી રહી છે. બીજા કોલર છે નિરંજનભાઈ, એમનો પ્રશ્ન છે, આરોગ્ય સારું રહેતું નથી, શું કરવું? નિરંજનભાઈ, આપની કુંડલીમાં રાહુ, શનિ અને મંગળ દ્વારા સ્થાપિત અને અંગારક યોગ બની રહ્યા છે, જેના કારણે આરોગ્ય પર માઠી અસરો થઈ રહી છે. વર્તમાનમાં ગ્રહ દશા પણ અનુકૂળ નથી. વર્તમાન સમયમાં દેવી કવચમનો પાઠ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે, જે આપના આરોગ્ય માટે અસર કરે. આપ જો દવાઓ લેતા હોય, ઘરની અંદર ઉત્તર અને ઈશાનની મધ્યમાં સ્થાપિત કરવી, શક્ય હોય તો પિરામિડની નીચે દવાઓ રાખવી વધારે લાભકારી નીવડશે.
બીજા કોલર છે જીગરભાઈ, એમનો પ્રશ્ન છે સરકારી નોકરીના યોગો છે કે કેમ? જીગરભાઈ, સંભાવનાઓ તો છે સરકારી નોકરીની, પણ મહેનત વધારે કરવી પડશે. સૂર્યની ઉપાસના આપના માટે એ બાબતમાં લાભકારી સાબિત થઈ શકે. સૂર્ય નમસ્કાર નિત્ય પ્રારંભ કરવાનું શરૂ કરો અને મહેનત વગર કોઈ કાર્ય સિદ્ધ નહીં થાય, તો આ મહેનત અવશ્ય કરતા રહેજો, લાભ અવશ્ય મળશે, પણ આ વર્ષના યોગો નથી જોવા મળતા. બીજા કોલર છે પારસભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? પારસભાઈ, આપની કુંડલીમાં છઠ્ઠા સ્થાનમાં મંગળ બેઠો છે અને લગ્ન શનિ છે, એટલે શનિવાળી કુંડલી છે, જેના કારણે વિવાહમાં વિલંબ થઈ રહ્યા છે. શનિના આ દોષના કારણે શનિવારના દિવસે ખાસ કરીને પીપળાની પૂજા કરવાનું પ્રારંભ કરો અને વિવાહ કામના માટે પાર્વતી મંગલ સ્તોત્રના પાઠ કરો, જે આપના માટે સારી સ્થિતિ આપી શકે છે. ટૂંક સમયમાં સારા સંબંધો આવી શકે એવા ગ્રહમાન છે. વર્તમાનના યોગો આપના લગ્ન માટેના સારા દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, તો આ ઉપાય કરવાથી લાભ સ્થિતિ જોવા મળી શકે. બીજા કોલર છે મહેશભાઈ, એમનો પ્રશ્ન મેડિકલ લાઇનમાં ભવિષ્ય કેવું છે? બિલકુલ આપના માટે મેડિકલ ક્ષેત્રમાં સ્થિતિ સારી જોવા મળી રહી છે. અભ્યાસથી લાભ અવશ્ય મળી રહ્યો છે, આપ કરો, આગળ પ્રગતિ સારી છે, કોઈ ઉપાયની જરૂર નથી. બીજા એક કોલર છે યશભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે? યશભાઈ, આપની કુંડલીમાં સાતમા સ્થાનમાં મંગળ અને આઠમા સ્થાનમાં શનિ છે. કુંડલીમાં સાતમું અને આઠમા સ્થાનમાં જો શનિ મંગળ હોય તો એ માંગલિક સ્થિતિ કે કુંડલી માંગલિક છે, તો સૌથી પહેલા મંગળ દોષની શાંતિ કરાવવી જોઈએ. ગણેશજીની આરાધના તમારા માટે આજે કહેવાય તો મંગલકારી સાબિત થાય. અથર્વ શીર્ષના પાઠ કરવા શુભ સાબિત થશે. વિવાહ માટે માં પાર્વતીની આરાધના કરવી જોઈએ. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરશ કુલોદ્ભવામ, આ મંત્રના જાપ શુભ સાબિત થશે. બીજા કોલર છે ઋષિતભાઈ, ધંધામાં ભવિષ્ય કેવું છે? ઋષિતભાઈ, વ્યવસાયમાં પ્રગતિ માટે કુબેર ભગવાનની અને શિવ ભગવાનની આરાધના કરવી આપના માટે લાભકારી નીવડશે. યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિ મેધહિત આપય સ્વાહા, આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
બિલકુલ મહારાજ, જોડાવા બદલ અને દર્શક મિત્રોને ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપવા બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય અને ટીવીના માધ્યમથી અંગત પ્રશ્ન ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં તમે મહારાજનો નંબર જોઈ શકો છો અને તેમનો સીધો સંપર્ક કરી પોતાની સમસ્યાનું નિરાકરણ આપ મેળવી શકો છો. હાલ અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.